જાહ્નવી કપૂરે ગઈકાલ એટલે કે છ માર્ચના રોજ તેનો સત્યાવીસમો જન્મદિવસ ઉજવ્યો હતો. જાહ્નવીએ દર વર્ષે તેના જન્મદિવસ પર તિરુપતિ મંદિરની મુલાકાત લે છે. આ વખતે પણ તે પોતાના જન્મદિવસ પર ભગવાનના આશીર્વાદ લેવા પહોંચી હતી. જાહ્નવીની સાથે તેનો રુમર્ડ બોયફ્રેન્ડ શિખર પહાડિયા પણ તિરુમાલા ગયો હતો. તેનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. જાહ્નવીનો બેસ્ટ ફ્રેન્ડ ઓરી પણ તેમની સાથે ગયો હતો. તો મંદિરની મુલાકાત દરમિયાન જાહ્નવી મંદિરની બહાર સાઉથ ઇન્ડિયન લુકમાં જોવા મળી હતી. એક્ટ્રેસે લાલ સાડી પહેરી હતી. તો જાહ્નવી આ સાડીનો લુક ગોલ્ડન ઝુમકી અને નેકપીસ સાથે પૂરો કર્યો હતો. તો મહત્વનું છે કે અભિનેત્રી શ્રીદેવી પણ ઘણીવાર આ મંદિરમાં જતી હતી અને કહેવાય છે કે જાહ્નવી પણ તેની માતાની આ પરંપરાને જાળવી રાખવા માંગે છે. ભારતના મુખ્ય તીર્થસ્થાનોમાંથી એક આ મંદિરની સૌથી વધુ મુલાકાત લેવાયેલા ધાર્મિક સ્થળો ભેટ મુલાકાત લેવાયેલા ધાર્મિક સ્થળોમાંનું એક માનવામાં આવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.